આ છોકરો તો હોશિયાર હ, બધી રીતે કમ્પ્લીટ હ, પણ પૈસાની તો એની કિંમત જ નહીં. આ રડી રડીને મજૂરી કરી કરીને થોડું ભેગું કરેલું હ, થોડું હાલ તો કેપેબલ હું હું પણ આવે એટલે કે લાવજો બાપા પૈસા, લાવજો બાપા પૈસા. એટલે આ પૈસાનું તો થોડા ભાઈ ભર્યા હોય પેલા હોય, પણ સમજીને વાપરતો તો બરાબર, બધી રીતે કમ્પ્લીટ હોય, બધું પેલું હોય, પણ જો ને ચો વાપર વાપર. હમણાં જ્યાં કાલે જ હજાર રૂપિયા લઈ ગયો તો હવે શિખરે પૈસાનું હું કરે હું નહીં કરતો તો મને હું ખબર પડે. પણ ઓછી મારા ફાંસી લઈ જાજે, આવે તારી લાવજો બાપા, લાવજો હજાર, લાવજો પંદરસો, લાવજો બે હજાર. એટલે પણ પૈસા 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 ઓય બરાબર. હા, અમે ભેગા કરેલા ને પછી મારે બધા એવા ઉડાડી જ મેળવાના, એ માગે માલ્યા જ જવાના મારા. આ તો આ બધે આ તો નહીં હાલમાં પૈસા જ નહીં હાલમાં માગત તો એ તો એ પણ શું કરું, શેવટ જતા એ પાછો મારા હાલમાં પડે, ના હાલમાં હોય તો એ હાલમાં પડે. શું કરે યાર, એકલો એક છોકરો હ અને બધી રીતે આમ તો કમ્પ્લેટ હ, એને કોઈ કહેવા જેવું એ નહીં, પણ આ પૈસાના મૂલ્યને એની કિંમત જ નહીં કે પૈસા કયો વાપરવાનું, શું કરવું શું ના કરવું, એ તો એને સમજણ જ નહીં પડતી. સબ બધી રીતે સારો. આ બાબો ભણ્યો તો નહીં, પણ શું કરાવ, હું બાબા બાબા કરાવાયા તારા નોમનો આબાજ, લાવજો પૈસા લાવજો પૈસા કર્યા તો અહીં ભણ્યો તો હું જ નહીં પાછો.
હું બબડ બબડ કરો બાપા? બાપા, મારે આજે પિક્ચર જોવા જવાનું હોય ભાઈબંધ અંગાત, તમે મને હજાર રૂપિયા આલો.
હા, અલે કાલ તો અલ્યા હજાર રૂપિયા.
પટી છે બાપા.
અરે હું પતી ગયા પતી ગયા, તું હમણાં મને ભિખારી કર્યા બોર્ડ મેં પાંચ પાંચ રૂપિયામાં મજૂરી બધા છે ભેગા કર્યા અને તું આવી રીતે ઉડાઈ દો બધા, એ ચાલે ખરું?
બાપા, તમારા વખત એવું બધું ચાલતું હતું, અત્યારે તો મોડર્ન જમાનો હ.
અલ્યા ચાલતું તું પણ નહીં એમને ભેગા કર્યા, મજૂરી કરી કરી મેં બધા આચી આચીને ભેગા કર્યા.
હા એ બાપા, મારે નહીં વાપરવું કોઈ, તમે મને પૈસા આલો, મારે પિક્ચર જોવા જવાનું હોય.
અલ્યા હું પૈસા પૈસા કર્યા તો જયારે આવતા કોઈ કમાબાનું કરે ને કોક તું તારા પગ ઉપર ઉભો રહ્યો એવું કોક કરી કે પણ.
અરે બાપાજી, મારી ઉંમર ચો હા, હજી હું સમજાણો તો એટલે હું કમો. અત્યારે તમે મને પૈસા આલો, મારે પિક્ચર જોવા જવાનું, બધા ભાઈ બહેનો રાહ જોવે.
અલ્યા અલ્યા મેં મોહર ભેગા કર્યા મજૂરી કરી કરી અને તું આવી રીતે ઉડાડ જોય પૈસા તો પછી તું આવું કમાબાનું કર થોડું ભાઈ.
હા બાપા, હાલ તમે આ બધું મને કહેશો નહીં યાર. હું તમને કીધું કે મને પૈસા આલો, મારે જવું મોડું થાય.
અરે હું પૈસા પૈસા યાર, તું તો ધોણે ભાઈ ધોણે ઝાડ ના હોય બાપાના ફાયદો.
અરે બાપા, બાપા બે હજાર આલજો, બે હજાર.
હું નહીં બે હજાર હેઠ બે
અરે બાપા, ધક્કો નહીં યાર.
ના બાપા, બે હજાર આલો કે કારણ કે હું ટિકિટ એ પછી કોક ખાઈએ ફરીએ વપરાઈ જાય બાપા.
હજાર આલું લે. અલે ઓમના બધા મને તું તું આ બધા મારા ભેગા કરેલા બધા ખાલી કરાવી દે તું.
બાપા નહીં કરું, ચો વધારે માજ્યા, બે હજાર ખાલી માજ્યા.
લે પંદરસો આલું હેઠ ભાઈ.
હા રેડો બાપા, વાંધો નહીં, પંદરસો આલો હેડો.
લે આ એક પાંચસો ની નોટું પાછી અને એ હાથી પાછું બે અને ત્રણ લે.
હમ પાંચસો ની, હા પાંચસો. હા
અને હવે થોડું ધ્યાન રાખ, બધા મારા ફાંસી લે લે કર્યા વગર, અને થોડું લગીર કમાવાનું પેલું લગીર કરી થોડું.
હા બાપા, હા હા બાપા, એ બધું પછી કરીશું, અત્યારે મને ફરવા દો કે.
અરે પણ ફરવા તો હાલ્યા તો હું રોજ રોજ હજાર આલો પંદરસો આલો અત્યાર સુધી હાલ્યા જ જવું કે તાણે હું કર્યું?
હા લે બાપા, મારે બધા ભાઈબંધો રાહ જોવું તે હું જાઉં, વધુ મોડા આવે તમે તમારી રીતે ખાઈ શાંતિથી ઊંઘી જજો.
હા
મારે મોડું થાવ, હું બધું ખાઈને જ આવું, મોડા જ આવે.
એટલે તું ખાઈ આવવાનો.
હો હાલે હું જાઉં બાપા.
હા સર. અને હવે માગવાનું બંધ કરે અને કમાવાનું કર થોડું તાર.
હા બાપા, એ બધું કહેશો ને યાર, મને જવા દો.
આ હવે મોથારકો છોકરો છો અને પૈસા મારા હાલવા નહીં તો હાલવા પડે નહીં, ચોક આગું પાછું કરે ને પેલું કરે તો અત્યારે તો આ જમાનામાં તો જો પેલું કરવા લેવા જવાનું હોય. એટલે પૈસા તો એને આલ્યા જવું, પણ હવે કોક સુધરે એવું ને પૈસા ઓછા ખર્ચો કરે ને પેલું કરે એવી થોડું કોક થાય એવું કોક કરવું હોય તે પૈસા ઓછા ઉડાવે અને થોડું એને મથ જવાબદારી થોડી એમ થાય કે ના મારા બાપા ફાજી લે લે નહીં કરવા, અને હું હું જાતે થોડા કમાઈને પેલું કરવા કરું અને થોડો ટેકો થાય ને પેલું કરું. પણ હવે એવી મારે સમજીને થોડી થોડી પાડવી પડશે રાગ રાગીએ. એકી વખત તો ના ખબર પડે, તો આપણને ખબર પડે, પણ રાગે રાગીને એટલે એટલું તો હવે જણાવવું પડશે કે ભાઈ હવે પૈસા ઓછા ઉડાય અને લગીર માપમાં રહી અને પેલું કરી, એવું મારે થોડું એને પેલું કરવું પડશે, જણાવવું પડશે અને ગમે તે કહીને એને સમજાવવું.
અશોક,
હા વસંત,
આપણો બાઘો ભાઈબંધ મળ્યો છે બરોબર, પણ આ બાઘાને ખબર નહીં એ રીતના આપણો ખબર મારી વાત કે બાઘાને ફોલાવાનો, રોજ એના વિશે સારું સારું બોલવાનું અને એ પૈસા લાવવા છે બરોબર.
બરોબર બરોબર.
એના પૈસા આપણે બેહન તાકાત ના કરવાની, એના પૈસા પિક્ચર પિક્ચર જોવાનો, સારી સારી હોટલોમાં ખાવાનું અને બાઘો આવે ને એટલે એને પાણી ચરાઈ ચરાઈ કરવાનું.
આપણે તો મસ્કા જ મારવાના, હારું હારું મેઠું મેઠું બોલવાનું.
હા
એને બાપા જોડે તો ઘણા પૈસા છે.
હા, એટલે એ તો લાવે તો છે, આપણે ફોલાઈએ કે અશોક હા કે બાઘા તારી વાત ના થાય મારા ભાઈ, તું અમર મળ્યો તારા જેવો ભાઈબંધ આખા સોય ના મળે.
બાઘાને તો ખાલી બે પોઈન્ટ હારા કહીએ ને એટલે ઊંચો ને ઊંચો રે, પૈસા ભટ ભટ કાઢે જાય.
હા, એટલે આ જો તારા અને મારા બાપા પાસે તો કશું હ નહીં બરોબર, આપણા શોખ કોઈ પૂરા કરે એવું નહીં, એટલે આપણે બાઘાને ફોલાય ફોલાય કરવાનો, આમ લાગુ છો કે ના બે ભાઈ મને આમ બહુ સારું રાખે છે આ બે ભાઈબંધો.
નહીં એટલે એના પૈસા આપણે લીલા લેર કરવાની.
લેર કરવાની.
આ બાઘો કહેતો તો આવું કેટલો રહ્યો, આજ પિક્ચર જોવા જવાનું કહેતો હતો.
હા, એટલે એને ફોલાવજે બરાબર નો પાછો.
ના ના, આવત તો પહેલા તો સીધું નાસ્તો કરવા જ લઈ જવો હો,
હા, એ આવે ને એટલે એવું કહેવાય કે બાઘા તારા જેવો તો મને કોઈ ભાઈબંધ ના મળે, ઓમ ના મળે, એને પોણી ચરાઈ ચરાઈ કરીશું આપણે બે જણા. એટલે એ રહ્યો આપણું પૂરું કરશે. પછી જઈએ પિક્ચર જોવા, નાસ્તા કરવા, બધું એ કરાવશે આપણને.
લેર જ કરી આજ તો આખો દાડો.
હા, એટલે
આ રિક્ષા આવતી લાગે, મને લાગે બાઘો તો સ્પેશિયલ રિક્ષા કરીને નહીં આવતો.
એ તો કરે ખરા, એને તો જલસા છે બાપા બે બસકા.
બસ આટલો ઉભું રાખો. ભાડું આલ્યું ને બસો રૂપિયા એ રાખો, લેવું નહીં બરોબર?
ઓહો, પાછા તો નહીં આવ ના લું.
ના ના ના, કશું નહીં, વાંધો નહીં, રાખો હો.
હા,
એ હા
જો શું કહેતો તો આયો મારો વાઘ, આયો
અશોક
હા, આપણો વાઘ આવ્યો ભાઈ.
આયો આયો આયો.
વસંત બોલો.
બોલ માલ ભાઈ બેસ.
કઈની તારી વાટ જોતા હતા અમે.
હા,
અમે ચલો મેની પઠમતાની રાહ જોતા હતા.
મને એ ખબર હતી કે આ બે જણા મારી જ રાહ જોતા છે.
હું કીધું બાઘો આવે પછી કોક આયોજન વિચારીએ. મારો ભાઈ જોમ આજનો ચેવો પ્રોગ્રામ છે કે?
આજ તો આપણે પેલા પિક્ચર જોવા જઈએ.
બરોબર.
અશોક, પેલા પિક્ચર જોવા જઈએ એના મોરે થોડો નાસ્તો બાસ્તો તો કરવો પડશે.
બરાબર, સાચી વાત,
આવો
બરોબર.
અરે ભૂખ તો મને
મારા મનમાં હતું એ તું
લાગી છે ને?
બરાબરની લાગી છે. હા
કહી દીધું.
મને ખબર હે તમે ખાધ્યા વગર બે છો બે કે બાગો આવે ને તમને ખવડાવે.
તાન હા,
બાબા ખરેખર તારી તો વાત જ થાય એવી નહીં.
અલ્યા અશોક,
આવો ભાઈબંધ તો મળવા ચોથી ચેટલા આમ અગરબત્તીઓ પૂજ્યું તારા આવો ભાઈબંધ માં લઈ યાર.
તારા જેવો ભાઈબંધ તો કોઈ નસીબદારને જ મળે.
હા અશોક, આપણો અહીંથી એવું નીકળીએ.
બરોબર.
પેલા તમને પૈસા હું આલું ને એ તું ટિકિટ લઈ આવજે બરોબર?
હા, હું ટિકિટ લઈ આવું.
અને પછી આપણે નાસ્તો બાસ્તો તો વચ્ચે કરી લઈશું. જો એટલે તું આ પૈસા રાખ, પેલા લે પાંચસો રૂપિયા, આપણે ત્રણની ટિકિટ લઈ લેવાની
બરોબર, કશો વાંધો નહીં, હું ટિકિટ લઈ આવું.
બરોબર? અને છેલ્લી ઉપરની સીટ હોય ને એવી, એટલે મજા આવે, આખું પિક્ચર શાંતિથી દેખતા પાવો.
હા, બાલ્કનીની.
પાછી એમાં પાછી સ્પેશિયલ રિક્ષા કરીને લાવ્યો
બાલ્કનીની જ લેવાની. એટલે સ્પેશિયલ જ કરવાની હોય એક દાડ. હવે એટલે જો રાગે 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 આવે
પૈસા.
અલ્યા મારા ભાઈ
ના ના, તારા બાપા જોડે તો ઘણા પૈસા હવે, એટલે વાંધો નહીં આવે.
એટલે આપણે હાલું કરવાનું, જલસા જ કરવાના.
વાત,
ના ના, જલસા વગર તો ના મજા આવે જિંદગીમાં, જલસા જ કરવાના હોય ને તારા.
હમ
મારો ભાઈ હેડીન તો ના હોય યાર, આ તો રાજા છે.
પણ હું કહું અશોક, ના હોય તો પછી ચાર દાડ પછી આપણે રાજસ્થાન બાજસ્થાન જઈએ.
હા, એ જોરદાર વાત કરી હો.
હા, મારા મનની વાત કરી, એ એન્જોય કરીશું ફૂલ.
હા, બધું રાજસ્થાન શાંતિ અઠવાડિયું રાખ્યું.
બરોબર.
પૈસાની ચિંતા ના કરતા, પૈસા જ હું ઘેરથી લેતો આવું મારા બાપા પાસે.
ઓવે નક્કી યાર, અમે તો બે તને ખબર અમારી હાલત કેવી છે.
તું હોય એટલે પૈસાને તો શું જોવાનું હોય અમારે.
ના ના,
અમારે તો ખાલી બે લુગડો પહેરી હેડી નીકળવાનું.
હવ હા લે તો હવે આપણે પિક્ચર જોવા તો જઈએ.
હા, પિક્ચર જોવા જઈએ, ટાઈમ થઈ
હેડો તાન.
લે
જવાનો.
બે દો વસંત.
બાપા, ઓ બાપા, પાંચસો રૂપિયા આલજો મને.
હમ એટલે હું કરવા પાંચસો રૂપિયા?
અરે બાપા, મારે ફરવા જવું હ.
પૈસા પૈસા લે.
હા બાપા, બપોરે મારે ખાવાનું નહીં હો, હું જમીન આવવાનું.
અશોક, આજ તો હવારનું કશું ખાધું નહીં તે મને તો પેટમાં બિલાડો બોલે છે. બાઘો આવે તો કોક આપણા બેનું કલ્યાણ થાય, બાકી તો મને તો જબડી લાગી છે.
એટલે મારા કઈને પગ ચૂંટો, ચાણો બાઘો આવે, ચાણો બાઘો આવે.
આ આયો બાઘો, આય મારા ભાઈ, આય
બોલો અશોક.
આ બધા આયા
આય.
બોલ વસંત, શું કરો બે જણા?
હાવ, અમે તારી જ રાહ જોતા હતા તાર કે બાઘો આવે પછી ચોક નાસ્તો બાસ્તો કરીએ, ચોક ફરવા બરવા જઈએ,
મારી જ રાહ જોતા હતા. વસંત બરોબર. સવારે ઉઠ્યો ને જોયું ને તો હા બાપા ઘેરથી ચોક ખેતમ કે ચોક બહાર નીકળી ગયા, એટલે પૈસા લેવું ભૂલી ગયો. એટલે હું હ ના હોય તો આપણો બપોર પછી બાપો ઘેર આવે ને એટલે બાપા ભાઈ પૈસા લેતો આવું અને પછી ચોક જઈશું. પણ એવું નહીં, કાલના પાંચસો રૂપિયા તો આપણા પાસે હજી વધેલા છે.
એવું
તે કશો વાંધો નહીં, પાંચસો રૂપિયામાં તો જે સેટિંગ થાય એવું કરીએ.
કોક નાસ્તો બાસ્તો કરીએ, કોક થોડું આજ માપના ફરી લઈશું.
હા તો તમે કહેતા હોય તો ના નહીં, આપણે જઈએ જો
હેડો તાર જઈએ ચોક નાસ્તો બાસ્તો કરવા.
તો જઈશું અશોક.
હા, એ તો વિચારીએ.
હા લેડો ત્યાં અશોક.
હેડો તાર.
બાપા, ઓ બાપા, મને પાંચ હજાર રૂપિયા આલો.
હમ અલ્યા હું પાંચ હજાર યાર, તું હું કે પાંચ હજાર તે કોઈ રસ્તા પડ્યા હે?
બાપા, પાંચ હજાર રૂપિયા આલો, મારે રાજસ્થાન ફરવા જવું હોય.
અલ્યા તું પાંચ હજાર માગે હે, હું એક તને કહું છે હો ભાઈ,
બોલો બાપા.
પાંચ લાખ પાંચ હજાર નહીં પાંચ લાખ હાલવા મારે, બોલે હવે.
પાંચ લાખ રૂપિયા બાપા?
હા,
હા તો પાંચ લાખ આલો તો હારા મારું.
પણ હું કહું હો ભાઈ, હારા મારું એ હારા મારું હું તને કહું એ જો રોજ દાડામાં તારે રોજ મને દાડાના પાંચસો રૂપિયા એક ત્રીસ દાડો સુધી આલ્યા જવાના.
હા
પણ જો પાંચસો રૂપિયા રોજ કેવી રીતે તારે હાલવાના હે? કોઈના ભાઈ માગવાના નહીં.
હા.
તારે મજૂરી કરી અને તારે કમાણીમાંથી મને પાંચસો હાલવાના હે.
ના બાપા, હું તમારી શોગન કહું, રોજ મજૂરી કરીને તમને પાંચસો રૂપિયા આલો.
હા તો બરાબર, મજૂરી કરીને જ લાવવાના અને કોઈના ભાઈ માગવાની વાત નહીં કરવાની.
એ હા બાપા, દાડાવજી.
હા, રોજ પાંચસો રોજ પાંચસો તારે મને મારા ભાઈ મને આલ્યા જવાના.
હા બાપા, તમે કહેતા હોય તો હું રોજ તમને પાંચસો રૂપિયા આલ દે.
અને એ પછી તો આ જમીન જાગીર ને મિલકત ના બેંકોનો ખાતા બાતોમાં જે બેને છે ને બધું મારા તને આપી દેવું. બોલ.
બાપા સાચું કયો તમે?
અલ્યા હાથું તારું, હું તું મારો છોકરો નહીં?
તો બાપા હોભળો, હું તમને રોજ પાંચસો રૂપિયા કમાઈને આપી દઉં, પણ તમારા પર મને પાંચ લાખ રૂપિયા ના ખાતા ને બાતો જે બધું કયો બધું મને આપી દેવું પડશે.
હા હા, બધું બધું તારું મારા પછી વારસાઈમાં તું જ છે કે બીજું હવ કોણ કે?
હા તો બાપા મને આ શરત મંજૂર.
હા તો પછી એ પરમણ પાડજે ને તે દાડા સુધી મને પછી પહોંચાડ્યા હતા.
બાપા તમે કીધું હે ને, હું આજથી જ તમને પાંચસો રૂપિયા હાલવાનું ચાલુ કરું.
હા હા હા, બરાબર.
હા તો લેવો, હું જઉં બાપા, અને તમને આજથી હાલવાનું ચાલુ કરું.
હા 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 હા.
એ હા રેડો.
હાય આયો આયો બાગો આયો, મારો ભાઈ આયો.
અરે બાઘો વાઘ આવ્યો ભાઈ આપણો.
રેડો આમ રાજસ્થાન ચેડે તૈયારીઓ.
અશોક, રાજસ્થાન તો જવું તું, પણ હવે રાજસ્થાનનો મેળ નહીં આવે એવો.
એટલે યાર અમે તો તૈયાર થઈને આયા.
બરોબર તમે તૈયાર થઈને આયા, પણ મને મારા બાપાએ કીધું હ કે રોજ ત્રીસ દાડા મજૂરી કરીને રોજ યોન પાંચસો રૂપિયા મારે આલવાના છે.
હમ
એ બાપાને કીધું થોડું આપણે કરવાનું હોય.
ના, હું મારા બાપાની સોગન ખાધી હે, બરોબર? રોજ હું મજૂરી કરીને એમ પાંચસો રૂપિયા આપવાનો.
બરોબર.
તો તમે વાપરો કે લેડક મારા અંગાત, તો આપણે ત્રણ જણા જઈને હું મજૂરી કરશું તો મારે પૈસા એટલા ઝડપી ભેગા થઈ જાય.
હો અલ્યા ભાઈ મજૂરી અમે અરે થતી છે મજૂરી યાર.
અમારાથી મજૂરી ના થાય, અમારે તો ફર હરવા ફરવાનું હોય તો કે
અલ્યા વસંત, અશોક, અત્યાર સુધી પૈસા હતા બાઘાભાઈ, તમને ચો નહીં રાખ્યું યાર? ખાવા પીવા જલસા આટલું કરાયું
અમાર ભાઈ બધી વાત સાચી છે, પણ મજૂરી અમારે એ એ અમારામાં આવતું જ નહીં.
એમાં અમે ના ઊભા રહીએ મજૂરીમાં તો.
મજૂરી તો અમારી થાય જ ના. અમે તો તારે ફરવું હોય તો રાજસ્થાન હું ઈકણ જઈએ, દિલ્હી જઈએ, પણ મજૂરી ની મારા ભાઈ વાત ના કરી.
ના યાર. મને તો હવે મારા બાપાએ કીધું એટલે મારે મજૂરી કરવાની છે, બરોબર? તમારે આબુ હોય તો બરોબર, ન કોઈ નહીં.
ના એ તો તું જતો હોય મજૂરી, અમારે તો નહીં આવવું.
ના મજૂરી તો ના યાર, અમારે નહીં આપવું.
લેર વસંત આપણે હવે આજ કોઈ મેળ પડાયો નહીં. વસંત બાઘો તો હવે મજૂરી કરવાની કે,
બોલો ને મારા ભાઈ, અમે મજૂરી કરવાનું કે હે, પણ આપણે તો અમે નહીં ભાઈબંધી રખાય ના.
પછી આપણા પાસે પૈસા કોણ વાપરશે?
એ તો કહું આપણે નવો કોક મુર્ગો ખોલવો પડશે. ના હોય તો આપણે ફરીએ હારો રૂપિયો વાળો હોય ને એના પાછો ભાઈબંધ બનાવીએ તે આપણે પાછા ખર્ચા ઉઠાવે. એટલે ના હોય તો એવો હેડ તો.
બરોબર. લેડ એવો બાઘાને જેવો જેવો બીજો ખોળી લઈએ.
હા હા
હા હા, જોયું વાળું ભાઈ બંધો એ પારકા જ નીકળ્યા ને, પૈસા વાપરતો હતો ત્યાંથી બાઘો બાઘો, અને હવે આજ મજૂરીની વાત કરી એટલે જતા રહ્યા. પણ હાળું બાપાને કહી તો દીધું હ કે ગમે તે કરીને બાપા હું તમને કમાઈને રોજ પાંચસો રૂપિયા આલો. હવે એક તો હું ભણે તો હું નહીં, એટલે હવે નોકરી એ કોણ મને રાખે?
હવે મારે એવી નોકરી ચોક શોધવી પડશે તે કોક મને પાંચસો રૂપિયા આલ, પણ એ તો એ નહીં તો લાવ પેલા કોણિયા કાકા ખેતરનું યાર ઘણું સંભાળ, તે ચોક હાથી પાજ્યા જેવું કોઈ કોમ હોય તો મને પાંચસો રૂપિયા આલ, તો યાર ફાઇન તો જવા દે. તો લાય તને કોણિયા કાકા ફાઇન જવું.
આ મજૂર કર્યો હે, અને આ મજૂર વરિયાળી ઉતારે, પણ વરિયાળી તો આમ હારી હે થોડી. આ ચોક સાગલ ચોક સોગલા ઉપર હાકરીયો થોડો દેખાય હારો. ના, હું વરિયાળી હારી થહ.
બોલો કોણિયા કાકા.
હા હા બાઘા ભાઈ, હા હા, આ બાજુ સમાજ
આ બાજુ એટલે કોણિયા કાકા કોક મજૂરી જેવું હોય તો મને કયો કે.
તું વળી મજૂરી યાર, તું તો આખો દિવસ ફરવા વાળો, મોજ મસ્તી કરવા વાળો, અને તારે વળી મજૂરીની હું જરૂર પડી?
ના ના કોણિયા કાકા, સાચું કહું, કોક મજૂરી જેવું હોય તો કયો, મારે રોજ મજૂરી જ કરવી હવે, કે પાંચસો રૂપિયા રોજ ચોક ભાડું.
રોજ મજૂરી કરવાની એ રોજ પાંચસો રૂપિયા?
ઓવ
એટલે પાંચસો રૂપિયા તો મજૂરી ના હોય અત્યારે જ હોય. પણ એ કોમ કર, આખો દાડો એટલે બે વેળા બે વેળા મજૂરી કરે ને તો હું તને પાંચસો રૂપિયા આપું.
હા હા તે કોઈ વાંધો નહીં કોણિયા કાકા, હું આખો દાડો મજૂરી કરું પણ મને પાંચસો રૂપિયા આવી ગયો.
તો એક સવારે આઠ વાગ્યાથી તે હોજના સો વાગ્યાથી તારે મજૂરી કરે ને તાણું હું તને પાંચસો રૂપિયા આપું.
હા તે કોણિયા કાકા અત્યારે નવ વાગ્યા તે તમે સો કયો, હું સાત વાગ્યા સુધી મજૂરી કરું, આજથી ચાલુ કરી દો કે.
આજથી જ ચાલુ કરવી હે?
ઓવ
લે તને હું તને બતાવું, વરિયાળી તો ઉતારતા આવડે હે ને?
તમે કોણિયા કાકા મને શીખવાડજો, એમ હું એ બધું કરે જ જોઈએ.
હા, તો હું તને વરિયાળી ઉતારતા શીખવાડું ને. પેલી બાજુ આપણે દાંતેડો ને બધું પડ્યું હે, એટલે યાર હું તને એ વરિયાળી ઉતારતા છે કોમ કરવું એ તને શીખવાડી દઉં.
એ હા
હા, આવો દોણો દેખાય ને વરિયાળીનો, આવી વરિયાળીનું સુગલું તારે કાપવાનું, બરાબર?
હા એવું હા હા
અને એ આયા આમ કરીને કાપવાનું, પણ આ થેલી રે ને, આ થેલીમાં ભરવાનું, બરાબર?
હા હા એ હા કોણિયા કાકા મને ખબર પડી જાય.
આ થેલીમાં તમારે નાખવાનું. અને જો અત્યારથી ચાલુ કર તે હોજે સાત વાગ્યાથી રજે, બરાબર? અને બપોરે હું તારું જમવાનું મોકલાઈ દઉં હું, બરાબર? આ તને હુંપ્યું, દરેક લાઈનમાં ફરજે, બરાબર?
એ હા રેડો હતો એ હા રાગે રાગે કદી કરેલું નહીં પણ આવું કરવું તો પડશે જ.
એટલે અત્યારે હું નીકળું હું.
હા હા આ બધું કઈ ડહન ચેવું હ, કદી મજૂરી કરેલી નહીં, પણ આ બે અઢી કલાક થઈ ગયા અને મજૂરી કરતા કરતા પણ પાંચસો રૂપિયા લેવા માટે કરવું તો પડશે કે એમને તો કોઈ કોણીઓ કોઈ ઓછા પાંચસો રૂપિયા આલછી. હા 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 હા, આ થેલી પંદરમી, આ થેલી ઠેઠ ઉપાડી ઉપાડી નોખીને થાચ્યો. હા, હવે આ થેલી નોખીને ટાઈમ તો થઈ ગયો, હાથ વાગી ગયા. પછી આ થેલી નોખીને જઉં કોણિયા કાકા પાસે ને કહી દઉં, કોણિયા કાકા બધું કોમ પટી ગયું કમ્પ્લીટ. એ લે વળીએ આટલે ઠલવી દેવા દે. હા હા, હવે કોમ પટ્યું. લાય કોણિયા કાકા પાસે જઉં અને મારી આજની મજૂરી તો લઈ લઉં.